આ ગાંધીનગરમાં હવે વિરોધ કરવાનો કોઈ પણ પ્રકારનો અધિકાર બચ્યો નથી. ના TET TAT pass ઉમેદવારોનો સીધો આરોપ છે કે પોલીસ ટીંગા ટોળી કરી રહી છે અને સરકારના ઈશારે કરી રહી છે. સીધી જ વાત કરીએ, શું ઘટના બની છે અને શું રજૂઆત છે?
હવે તો અમે એવા નારા લગાવી છીએ કે ગુજરાત પોલીસ મદદ કરો, શિક્ષક માગે પોલીસની મદદ, કારણ કે હવે તો એ પણ ઉપાડવા લાગી છે, ઉપર ના દેશથી એમનો કંઈ વાંક ન હોય. અને અમે તો અમારી ભરતી લેવા આવ્યા છીએ કે જેથી પોલીસના બાળકો પણ ભણે અને મંત્રીના બાળકો પણ ભણે, એવા અમે ક્વોલિફાઈડ ટીચર છીએ. મોટી ક્રમશઃ ભરતી આપો, ધોરણ 1 થી 12ની જે વર્ષોથી થઈ નથી એ અમે માગીએ છીએ.
આજે તમે અહીંયા ભેગા થયા છો, તમને કોઈ મંત્રી કે કોઈ અધિકારી સાથે મળવા જવા દેવામાં આવ્યા છે? પોલીસ તરફથી એવી કોઈ વ્યવસ્થા કરવા દેવામાં આવી?
ના, કોઈ જ વ્યવસ્થા નથી થવા દેવામાં આવી. અમે મળવા જઈ છીએ તો પણ વચ્ચે વચ્ચેથી એકતા તોડીને વચ્ચે વચ્ચેથી લઈ લે છે અમને.
શું કહેશો કે મહિલા તરીકે આપની પણ છે?
અમે લોકો અહીંયા ફક્ત અમારી રજૂઆત કરવા માટે આવીએ છીએ. અમને સરકારને મળવા દો, અમારે અમારી રજૂઆત કરવી છે. તો શું કામ એ લોકો આવી રીતે પોલીસને આગળ ધરીને અમારું દમન કરે છે? 15 જૂનનો વાયદો હતો એમનો, અમે 15 જૂન સુધી રાહ જોઈ કે સરકાર આજ ભરતી આપે, સરકાર કાલ ભરતી આપે, અને આ તો કેટલો સમય થઈ ગયો. અમે દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરી છે, બરાબર? અમે એમને એમ ભીખ નથી માંગતા કે અમે એમને એમ નોકરીએ રાખી લો. તો અમે તો એટલા શિક્ષિત છીએ કે અમે અમારો હક માગી શકીએ. એટલે કૃપા કરીને પોલીસને સામે ન ધરો, તમે લોકો સામે આવો. તમારામાં જો સાચો દમ હોય ને, તમે સાચા હોય ને, તો અમે અહીંયા બેઠા છીએ.
અમે પોલીસને તો વોટ આપેલો નથી, અમે પોલીસને વોટ આપેલો નથી. એ તો આપણા કામગીરી કરતા કાર્યકર્તાઓ છે, તો એને શું કામ આગળ લાવો છો?
શું પોલીસે કેવો વ્યવહાર કરો, મંત્રી કેવી વાત?
પોલીસ અને મંત્રી અમારી સાથે એવો વ્યવહાર કરે છે જાણે અમે ટેરરિસ્ટ હોય, પાકિસ્તાનથી આવેલા હોય ને રાજભવનને ઉડાડવા આવ્યા હોય, જીવરાજ મહેતા હોલને ઉડાડવા આવ્યા હોય, બધા મંત્રીઓને ઉડાડવા આવ્યા હોય, એવી રીતે અમારી સાથે બિહેવ કરવામાં આવે છે. અમે ટેરરિસ્ટ હોય ને એવી રીતે અમારી સાથે અત્યાચાર કરવામાં આવે છે. અમારો વાંક શું છે? અમારે ખાલી કાયમી શિક્ષક બનવાનું સપનું છે, એ અમારો ગુનો છે? અમે TET TAT exam pass કરી છે, એ અમારો ગુનો છે? અમારો ગુનો શું છે? શું કામ ગુજરાત સરકાર કાયમી શિક્ષકોની ભરતી નથી કરતી? અમારો એક જ ધ્યેય છે કે કાયમી શિક્ષકોની ભરતી કરો. અમે એમ જ માંગીએ છીએ કે 1થી 12 ધોરણમાં મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. ગુજરાત સરકારને બુટલેગર નથી નડતા, રેપિસ્ટ નથી નડતા, ક્રિમિનલ નથી નડતા, ભ્રષ્ટાચાર નથી નડતા, પણ અમે શિક્ષકો નડીએ છીએ. અમે TET TAT pass ઉમેદવાર નડીએ છીએ. જ્યારે અમે gandhinagar આવીએ છીએ, અહીંયા આવેદનપત્ર દેવા અમારી ધરપકડ કરી નાખવામાં આવે છે. હમણાં હાથ પગ ખેંચવામાં આવે છે, ટીંગાટોળી કરીને અમને બસમાં નાખી દેવામાં આવે છે. આખો દિવસ હોલમાં બેસાડી રાખવામાં આવે છે. માનસિક ટોર્ચર કરવામાં આવે છે, શારીરિક ટોર્ચર કરવામાં આવે છે. આ એક ચોખ્ખે ચોખ્ખો લોકશાહી દેશમાં તાનાશાહી ચાલે છે, જે અમે સહન નહીં કરીએ. અમારી એક જ માંગ છે કે કાયમી શિક્ષકોની ભરતી કરો.
રાજ્ય સરકાર જે મુખ્યમંત્રી હોય કે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી, તેને પણ તમે હાય હાયના નારા અત્યારે લગાવી રહ્યા છો, કેમ આવું બની રહ્યું છે?
કેમ કે નરેન્દ્ર મોદી અમારી વાત સાંભળતા નથી. નારી સશક્તિકરણની વાત કરે છે, દેશ વિદેશોમાં જઈને મોટી મોટી ફેંકા ફેંક કરે છે કે મેં મહિલા માટે આ યોજના કાઢી છે, ઓલી યોજના કાઢી છે, પેલી યોજના કાઢી છે, પરંતુ યોજનાના નામે ગુજરાતમાં મહિલાઓ પર ફક્ત અને ફક્ત અત્યાચાર થાય છે. અમારી વાતો સાંભળવામાં આવતી નથી.
શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર જે છે એ વારંવાર તમે એમને રજૂઆત કરી કે ના કરી?
શિક્ષણ મંત્રીને અમે એક વર્ષની રજૂઆત કરી છે, પરંતુ અમારા પર અત્યાચાર કરવામાં આવે છે. શિક્ષણ મંત્રી અમારું સાંભળતા નથી. અમારા શિક્ષણ મંત્રી અમને દગો આપ્યો છે.
શું કહેશો, શું પોલીસ જે પકડી રહી છે તમારી રજૂઆતને લઈ? આ જે ઉમેદવારો છે તેમને પોલીસ ટીંગાટોળી કરી રહી છે. આ પરિસ્થિતિ જો, આજે નારી શક્તિની જ્યારે અહીંયા વાતો ચાલી રહી છે અને આ સ્થિતિ જો, આ મહિલા અત્યારે પોતાના જીવના જોખમે પ્રદર્શન કરી રહી છે, શું કહેશો?
બસ અમને ઢસડવાના, વિશ્વગુરુ બનવાની ખાલી વાતો કરે છે, બાકી અમને ઢસડવાના છે રસ્તા ઉપર. શિક્ષકોની કોઈ વેલ્યુ જ નથી ગુજરાતમાં.
અત્યાચાર કરવામાં આવે છે, અમારી સાથે હાથ પગ ખેંચવામાં આવે છે. તાનાશાહી છે, લોકશાહી દેશમાં તાનાશાહી ચાલે છે. અમારા ઉપર અત્યાચાર થાય છે પોલીસ દ્વારા, સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા. શિક્ષણ મંત્રી, અમારી વાતો તો તમે મોટી મોટી કરો છો.
આવે છે ને 11 મહિના કરાર ઉપર આપો, એને ખબર પડે.
પોલીસ ખાતામાં કેમ 12,000 ભરતી થાય છે? ગુજરાતમાં હાઈકોર્ટમાં પટાવાળાની ભરતી થાય છે, અમારા શિક્ષકોની ભરતી કેમ નથી થતી? અમારો ગુનો શું છે? અમે શિક્ષક બનવાનું સપનું જોઈએ છે એ અમારો ગુનો છે? અમે TET TAT pass exam કરી છે એ અમારો ગુનો છે? અમારો ગુનો શું છે? જે ગુનો હોય જાહેરમાં અમને કહો. તમને પેટમાં શું દુખે છે કાયમી શિક્ષકોની ભરતી કરવા માટે? હવે સરકારને એક જ વિનંતી કરી છે કે કાયમી શિક્ષકોની ભરતી કરો. આજે અમે ભરતી લઈને જાશું કે મરી જાશું એને અહીંયા.
શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને તમે કોઈ રજૂઆત કરી, શું જવાબ આપે છે?
ઢગલાબંધ રજૂઆત કરી છે, આજ સુધી અનેક રજૂઆત કરી છે, પણ કોઈ અમને તો અમારી સાંભળતું જ નથી.
જ્યારે અમે રજૂઆત કરવા જઈએ છીએ, હમણાં જ્યારે હું છેલ્લે ગઈ ત્યારે મને એમ કહેવામાં આવ્યું કે બસ બેન બંધ કરો, અમને બધી ખબર છે, હવે તમારી બહેસ બંધ કરો, તમે અહીંયાથી નીકળી જાઓ, એમ કરીને અમને જવાબ આપે છે. એમના જવાબ તો એવા વાહિયાત હોય છે.
આ દ્રશ્યો આપ તમે સીધે સીધા જોઈ રહ્યો છો. આ લોકશાહી દેશના અંદર પોલીસ દ્વારા આ મહિલાઓને ઉઠાવવામાં આવી રહી છે. આ લોકોનો એક જ આરોપ છે કે જ્યારે અમે શિક્ષણ મંત્રીને કે મુખ્યમંત્રી સુધી પહોંચવા જઈએ છીએ તે સમયે પોલીસ દ્વારા ટીંગાટોળી કરવામાં આવે છે. શિક્ષણ મંત્રી એક જ વાત કરતા હોય છે કે અમે આ ઘટના જાણીએ છીએ, તમે લોકો ચૂપ થઈ જાઓ. આ ગાંધીનગરના દ્રશ્યો છે, જે રાજ્યની પાટનગર છે, રાજધાની છે, અને લોકશાહીને અહીંયા કેવા લીરે લીરા ઉડી રહ્યા છે. આ પોલીસ વાનમાં પર જે લોકો જઈ રહ્યા છે એમના સાથે શું કહેશો ભાઈ?
શું કહીએ, 15 જૂનનું કીધું હતું એમને કે 15 જૂને અમે જાહેરાત કરીશું. કોઈ પણ જાહેરાત હજુ તો કોઈ વાત કરવી દૂર છે, કોઈ જાહેરાતની તો વાત જ નથી. એટલે આ સરકાર શું કરવા બેઠી છે કંઈ સમજાતું નથી અમને.
અમારી એક જ માગ છે કે સરકાર, અમે વારંવાર અહીંયા આંદોલન કરીએ છીએ, વારંવાર અમને અટેન્ડ કરી દેવામાં આવે છે. અમારી એક જ માગ છે કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. અમે છેલ્લા 3-4 વર્ષથી અમે મહેનત
સતત એક વર્ષથી રજૂઆત કરવા છતાં ભરતી કરતી નથી સરકાર.
એક જ માગ છે.
હાય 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 હાય.
આ સીધા દ્રશ્યો છે જેમાં ટેટ પાસ આસપાસ ઉમેદવારો છે તેઓની રજૂઆત તો એક બાજુ રહી, પણ પોલીસ દ્વારા તેમને અટકાયત અત્યારે કરવામાં આવી રહી છે. ભૂપેન્દ્ર પટેલની સરકાર હોય કે ભાજપ સરકારના હાય હાયના તેવા નારા લગાવી રહ્યા છે.
હવે આ જે મહિલાઓ છે તે જોવાનું રહેશે કે તેમના પ્રશ્નોનું આ રાજ્યના મૃદુને મક્કમ જે કહી રહ્યા છે તે મુખ્યમંત્રી ક્યારે નિરાકરણ લાવે છે, કેમ કે આ લોકો વારંવાર રજૂઆત કરવા આ રાજ્યની જે કઠોર અને નફ્ફટ સરકાર છે તે સાંભળી નથી રહી તેવા તેમના સીધા આરોપ છે. કેમેરામેન જયંત ડાફડા સાથે તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.